ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આવનારી ચૂંટણીઓમાં પણ અમારે બધાને વિચારવું પડશે. ભાભરે આ પેટા ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યને જીતાડ્યો, 15,000ની લીડ કોંગ્રેસને આપી છતાં આજે અમારું કોઈ નથી અને અમારી કોઈ વાત સાંભળતું નથી. એટલા માટે ભવિષ્ય ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાવ્યો છે.
સાથે હું DEVRAJ THAKOR અને જે banaskantha જિલ્લામાં જે કેનાલોનું પાણી આવતા આજે banaskantha જિલ્લાના ભાભર તાલુકામાં ખેડૂતો એકત્રિત થઈ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આપણી સાથે વડીલ છે, શું કહેશો વડીલ, આજે આવેદનપત્ર આપ્યું?
આજ રોજ તારીખ 28/2/2025 ભાભર, મોતેસરી, લાડુલા, સણવા 1, સણવા 2, તનવાડના તમામ ખેડૂત ભાઈઓની હાજરીમાં હું દેસાઈ લેબાભાઈ અરજીભાઈ, ગામ ભાભર, નિવેદન આપું છું કે છેલ્લા એકાદ મહિનાથી ભાભર ડિસ્ટ્રિક્ટ માઇનોર કેનાલમાં પાણી સદંતર બંધ હોવાથી આ પાણી સત્વરે ચાલુ કરવા માટે આજ રોજ ભાભર મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને નિવેદન આવેદનપત્ર આપેલ છે. અને ખેડૂતો વિધાનસભાની પેટા ચૂંટણી હતી ત્યારે એમાં સમાવિષ્ટ ત્રણ તાલુકાઓ સુઈગામ, વાવ અને ભાભર, તો એ ત્રણેય તાલુકાઓમાં સુઈગામ અને વાવ તાલુકાએ 15,000ની લીડ કોંગ્રેસને આપી, જ્યારે ભાભર તાલુકાએ એ 15,000ની લીડ તોડી 15,000 બીજા આપી અને ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાવ્યો છે. પણ છતાં ભાભરે આ પેટા ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યને જીતાડ્યો છતાં આજે અમારું કોઈ નથી અને અમારી કોઈ વાત સાંભળતું નથી. એટલા માટે ભવિષ્યમાં આવનારી ચૂંટણીઓમાં પણ અમારે બધાને વિચારવું પડશે. માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ચાલુ સરકાર છે અને તમે ધારો એ કરી શકો, એટલે સત્વરે પાણી છોડી અને અમારા ખેડૂતોની જે માગણી છે એ માગણી અને લાગણીને ધ્યાનમાં રાખી તમે પાણી તરત આપો અને એની વ્યવસ્થા કરો એવું નમ્ર નિવેદન કરવામાં આવે છે. પેલી માઇનોર જે છે સણવા 1, એ છેલ્લા લગભગ 7 કે 8 વર્ષથી પડી છે, બિલકુલ પાણી આવતું નથી. એ માઇનોર જ્યાંથી શરૂ થાય છે ત્યાં એ તૂટેલી હાલતમાં પડી છે. હમણાં અધિકારીઓ આવ્યા, હવે તાડપત્રી અને એવું અટકાવી અને પાણી ચાલુ કર્યું. હવે તાડપત્રીથી કે મેણીએથી પાણી રોકાય, પણ છતાંય આવા બધા અખતરા કરી અને 7 વર્ષથી ખેડૂતો એ સણવા એકમાં પાણીથી વંચિત છે, તો એમને પણ પૂરતા પ્રમાણમાં પાણી મળે. એ કેનાલને જે કંઈ એને રિપેરિંગ કરવાની હોય એ કરી અને વ્યવસ્થિત દરવાજો બીજો નાખી અને એ અંડરગ્રાઉન્ડ જો કરવામાં આવે તો ત્યાં રેતાળ જમીન છે, તો એ પાણી સત્વરે બધા ખેડૂતોને મળી રહે.
બંધ કરી દેવામાં આવે છે અને આ કારણે જગતના તાતને, ખેડૂતને વારંવાર અનેકવાર આવી મુશ્કેલીઓ વેઠવી પડે છે.
સદંતર પાણી બંધ એટલે કે પાણી આ બંધ કરવાના કારણે ખેડૂતોની એટલી બધી વેદના છે કે એના કારણે આજે ખેડૂતોનો પાક બળી રહ્યો છે અને ખેડૂતોનું બિયારણ, એમના ટ્રેક્ટરનો ખર્ચ, આ બધો ખર્ચ મળી શકે એમ નથી. આવી કફોડી હાલત આજે ખેડૂતોની છે. પણ આના માટે અહીંયા રાધનપુર નહેર વિભાગ તરફથી કચ્છ શાખા જે નહેર છે એમાં એક અરજી આપવામાં આવેલી છે, દરખાસ્ત કરવામાં આવી છે. ગાંધીનગર વડપગ જે 0 પોઈન્ટ છે ત્યાંથી કટાવ રોડ સુધી અંડરગ્રાઉન્ડ જો પાઇપલાઇનથી એ પાણી અથવા એ નહેર જો આપવામાં આવે તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે અને કાયમી એ પ્રશ્ન હલ થઈ જાય એમ છે. આ બાજુમાં મોતેશ્રીનું તળાવ પણ ભરી શકાય, એની બાજુમાં આરકે માર્બલ છે, એની સામે કુંડીઓ છે, ત્યાં એ જોઈન્ટ કરી અને સણવા 1, સણવા 2, લાડુડા આ બધાને પાણી મળી રહે. એટલે વડપગથી જે 0 પોઈન્ટ ત્યાંથી જે કેનાલ લેવાની છે એની દરખાસ્ત થઈ ગઈ છે. તો સરકારને વિનંતી છે કે આને ઝડપથી શરૂ કરવામાં આવે તો આવતી સિઝનમાં અમારે કામ લાગે. એટલે આ ખાસ રજૂઆત કરવામાં આવે છે. આજે અમે બધા જુદા જુદા ગામોના જે ખાસ જેમને પાણી નથી મળતું એવા ભાભર, બેડા, તનવાડ, લાડુડા, મોતેશ્રી, સણવા 1, સણવા 2, આ બધા ગામોના લગભગ 100થી 200 જેટલા ખેડૂતો અહીંયા એકત્ર થઈ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મામલતદાર સાહેબને પણ વિનંતી કરી છે કે અમારો આ પ્રશ્ન મહેરબાન કલેક્ટર સાહેબ સુધી પહોંચાડે અને આનો ઝડપી ઉકેલ લાવે એવી અમે નમ્ર વિનંતી કરી છે. જય હિન્દ, જય ભારત.
આજે જે રજૂઆત કરવામાં આવે છે, આ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવે છે, તો આ રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો
જી, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું અને આના ખેડૂતોથી ડબલ ઉગ્ર આંદોલન કરીશું. અહીંયા નહીં તો અમે ઠેક ગાંધીનગર સુધી અમારું બધું રેલી લઈ જઈશું અને આનો પ્રશ્ન અમે સોલ્વ કરીને જ જંપીશું. બોલો કિસાન એકતા, કિસાન એકતા. અમે આખું બે તાલુકાના જે વોટ હતા એ વોટ કોંગ્રેસને મળ્યા છતાંય ભાભરની તમામે તમામ જનતાએ વોટ આલી અને બહુમતીથી અમને જીતાડ્યા છે. પણ છતાંય અમારો આ પ્રશ્ન જે છે, અમે એ વખતે આ રજૂઆત કરી હતી કે તમને લાવીએ ખરા, પણ અમારા પાણીનો પ્રશ્ન કાયમી હલ થઈ જવો જોઈએ. પણ એ ટાઈમે કહેતા હતા કે અમે બધું કરશું, તમે એકવાર લાવો તો આપણી સરકાર પણ ભાજપની છે અને આપણે એનો ઉકેલ સત્વરે લાવીશું. પણ આજ દિન સુધી એમાંથી કંઈ બન્યું નથી.
કે ચોક્કસથી તો અહીંયા જે રીતે જોઈ શકો છો કે અહીંયા ખેડૂતો માગ કરી રહ્યા છે ને આવેદનપત્ર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપી આજે રજૂઆત કરી છે કે પાણી ચાલુ રાખવામાં આવે તે માગ કરી રહ્યા છે. તેમજ અહીંયા જે દ્રશ્યમાં જોઈ શકો છો કે મારી પાછળ અહીંયા ખેડૂતો કેટલી મોટી સંખ્યામાં અત્યારે એકત્રિત થઈ જય જવાન જય કિસાનના નારા સાથે અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને જો આગામી સમયમાં પણ આ માગ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. નમસ્કાર, કેમેરામેન શૈલેષ ઠાકોરની સાથે હું DEVRAJ.